નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. જિલ્લા ફેરબદલીવાળા કચ્છના પ્રાથમિક શિક્ષકોને 10 ડિસેમ્બર સુધી છૂટા કરાશે તેવી સંભાવના. કચ્છની સરકારી પ્રાથમિક શાળાઓમાં જિલ્લા ફેરબદલી મંજૂરીવાળા 1200 જેટલા શિક્ષકો છે, જેમાં 900 જેટલા નિયમ મુજબની મુદ્દતે આવી ગયા છે, જેમાંથી 600 જેટલા છૂટા કરવાની મંજૂરી મેળવી લીધી છે અને 450ને છૂટા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. હવે જિલ્લા શિક્ષણ સમિતિએ 10મી ડિસેમ્બર સુધી છૂટા કરવા નિર્ણય લઈ લીધાના અહેવાલ છે. શુક્રવારે શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહ જાડેજા અને મહામંત્રી કેરાણા આહિરની આગેવાની હેઠળ 100 જેટલા જિલ્લા ફેર બદલી મંજૂરી કરાવી લેનારા પ્રાથમિક શિક્ષકોએ ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પૃથ્વીરાજસિંહ ઝાલા પાસે વેળાસર છૂટા કરવા રજૂઆત કરી હતી અને 4 ડિસેમ્બર સુધી છૂટા કરવામાં ન આવે તો પછી જિલ્લા પંચાયતમાં ધરણા સહિતના કાર્યક્રમો યોજવાની ચીમકી આપી હતી. જે બાદ તેઓ કલેક્ટર આનંદ પટેલ અને જિલ્લા વિકાસ અધિકારી ગૌતમ ઉત્સવ પાસે પણ રજૂઆત કરી હતી. હવે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા અને શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવી પાસે રજૂઆત કરવાના છે, જેમાં 4 ડિસેમ્બર સુધી છૂટા કરવાની તારીખ નક્કી ન થાય તો 6 ડિસેમ્બરથી જિલ્લા પંચાયતના પ્રાંગણમાં ધરણા યોજવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જો કે સતત જિલ્લા પંચાયતમાં આવતા શિક્ષકોને હૈયાધારણ અપાઈ હતી કે શિક્ષણ સમિતિએ 10મી ડિસેમ્બર સુધી છૂટા કરવાનો નિર્ણય લઈ લીધો છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 1 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.